ડભોઈ નાનોડી ભાગોળ લાલ ટોપલી વાવ પાસેથી વન વિભાગના કર્મચારીઓ દ્વારા અજગરના ચોવીસ બચ્ચા ઝડપી પાડ્યા હતા. અધિકારીઓએ જણાવ્યું હતું કે ચોમાસા દરમિયાન અજગર પોતાના બચ્ચાઓને જન્મ આપતું હોય છે. ડભોઈ નાનોડી ભાગોળ પાસે આવેલ નર્મદા કેનાલ નજીક લાલ ટોપલીની વાવ પાસેથી ડભોઈ વન વિભાગના અધિકારીઓએ ચોવીસ બચ્ચાઓનું રેસ્ક્યુ કરીને તેઓને બચાવી લીધા હતા. સુમસાન જગ્યા પર અજગર પોતાનો વસવાટ કરતો હોય છે. ચોમાસા દરમિયાન પોતાના અંડા મૂકી ત્યારબાદ પોતાના એક એક કરીને ઈંડા ફોડતા હોય છે. ત્યારબાદ અજગરના એક સાથે ચોવીસ બચ્ચાને જન્મ આપ્યો હતો. ડભોઈ વન વિભાગના જાણ થતાં ડભોઈ વન વિભાગ બે કલાકની જહેમત બાદ બચ્ચાઓને સહી સલામત બહાર કાઢી લેવામાં આવ્યા હતા. ચોવીસ અજગરના બચ્ચાને વન વિભાગ કચેરી લાવવામાં આવ્યા હતા. વન વિભાગના અધિકારીઓ દ્વારા તેને સહી સલામત જગ્યાએ છોડી મૂકવામાં આવશેનું વન વિભાગના અધિકારી કલ્યાણીબેને જણાવ્યું હતું. વન વિભાગના બાળોત અને કાજલબેન તેઓની ટીમ દ્વારા સુંદર રીતે કામગીરી કરવામાં આવી હતી. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati.